પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
સ્વર્ગસ્થ મગનભાઈ બી સોલંકીની પુણ્યતિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. ધ્વનિ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવયુગ વિદ્યાલય જંબુસરના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ મગનભાઈ બી સોલંકીની એકત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ, ધ્વનિ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના ઉચ્ચતર માધ્યમિક શિક્ષક ડીએમ મીરે કર્યું હતું અને શાળા પરિવારે સહકાર આપ્યો હતો. ઉલ્લેખનીય બાબત એ હતી કે આ રક્તદાન શિબિરમાં નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે પચાસમી વખત તથા તેમના ધર્મપત્ની નૂતનબા ઠાકોરે અઢારમી વખત રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે શાળાના મંત્રી ભૂપતસિંહ ચૌહાણ, નવયુગ વિદ્યાલયના પૂર્વ શિક્ષક જીસી પંચાલ, સુભાષભાઈ સોલંકી તથા હિતેન્દ્રસિંહ ઠાકોરે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. સાથે સાથે શાળાના ટ્રસ્ટી રણછોડભાઈએ પ્રતિભાવો આપ્યા હતા. Palej times, Bharuch.
સ્વર્ગસ્થ મગનભાઈ બી સોલંકી જંબુસરના પનોતા પુત્ર અને તેમની એકત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે આજ રોજ નવયુગ વિદ્યાલય જંબુસર ખાતે શ્રદ્ધાસુમનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે નવયુગ વિદ્યાલય જંબુસરમાં જે જરૂરિયાતમંદ બાળકો હતા એ બાળકોને ધ્વનિ બ્લડ બેંક દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું અને બ્લડ ડોનેશન કેમ્પ જે રાખવામાં આવ્યો હતો તે સફળ રહ્યો છે.